મગના, આપડા આખા ગામમાં ફાળો લઈને આયા હતા, એક અમરો બાજી દે લારો ફાળો.
બોલો. અમરાને એક જ વાંચી છે હજી તો, બે બધા લાયરો છે આપે તો એ કમરાને લઈને આવો હટ.
અલ્યા ગણપતિ બાપા મોરયા.
મોરિયા આવો લ્યા.
અમરા
રામ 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 રામ, મજા મજા.
કેમ છે? મજા
બેહો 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 બેહો.
તો ભાઈ બેહો.
ચેમણા હેડ્યો લે આમ રોડવું લઈ
અહીંયા આ તો મો ઢોરો છે ને પોટકો લેવા.
એ હોતા એમ
હોવા.
તો અમરા આપણે ગણપતિ આવે છે, એટલે ગણેશ ચતુર્થી આવે છે ને, એટલે બધા આમ કે સ્થાપના કરવાની રાશિ છે.
હા હોવા.
આખા ગામમાં અમે ફાળો લઈ ગયા યાર.
હા એવું એમ આખા ગામમાં હું એક જ બાજી રહ્યો,
તો એક બાચી રહ્યો છે હવે. હોય
હા, એક જ તો બાકી રહ્યો છે, બધાય આ લઈ દીધા.
બાકી બધા આલી દીધા. એમ
કોઈ બાચી રહ્યો તો તો એક જ બાચી રહ્યો છે.
તો મને તમે હું નીચે લઈ જાશો?
એટલે બધા ફરતા ફરતા આયા ને એમ હોય એટલે ફૂલ ની ફૂલ ની પોખડી દે બની આલો.
એ હું છે ને હા પોખડી લ્યો રે એમ,
હા એ
પોકડે નહીં પૈસા એમ કયો રે એમ.
એટલે ફૂલ ને તો ફૂલ ને પોખડી લે.
હા, જેટલો બને એટલો, જેટલો તમારાથી બને એટલો હાલો.
હા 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 હોવે
એવું ચો આપડે કે આટલો દાલો છે ને ઉલે એટલો આલ્યો ને ઉલે ઓછું આલ્યું, તમારો જે બને કે નહીં એટલો હાલવાનો.
હોવે ના હોય એમ.
હા,
એટલે આ તો તમે આખા ગામમાં ભમી ગયા છો ને?
આખા ગામમાં ભમી રહ્યા હોય
હે આ જોરદાર આયોજન કર્યું તમે હો પા. મને મને રોલ ગમ્યો ગમ્યો.
કરીને આયોજન ગમ્યો ને તો આગેવાન કરાઈ ચિયન નથી ગમતું.
ના ના, તમે બે ગામના આગેવાન છે ને, તજુવાથી તો આપણા ગામમાં છે કે નહીં જોરદાર બધું કામ કરતા.
હા હોય તો પછી
તમારા જેવા તો કોઈ આગેવાન જ નતા હો પાછા.
નતા ને
બાકી આ તમે બે છે ને તજુવાની વાતની જીવાળી આપણે બધી વાતની સુખ શાંતિ આખી મજા મજા હે.
તો બસ. અને આ તો ગણપતિ બાપા બધાનું સારું કરે.
હાલું કરે ઓલી કેવત છે ને, ગણપતિ બાપા મોરિયા.
હા હા, મોર્યા તો બસ. તો તો લગાવો તાર ફાળો, અમારે પાસે બધું કરવાનું છે ને.
હા હા ભાઈ, હું ફાલો આલવામાં તો તૈયાર છું રે, પણ એક કામ કરો, આ ગણપતિ બાપાનો ઉત્સવ છે ને, મારે ગલથાર પડે મોતે, મારે ગલથારમાં રાખો ને તો સારું રહે.
હા હા બરોબર. હા હા હા,
અમરા તારા ગરતા મને રખાય બધા આપણો શોખ છે કે નહીં? અહીંયા બધે રાખજો
ચા ચા
ગામમાં મોટો શોખ નથી.
ગામમાં.
આપણે ભગવાનના મંદિરે અહીંયા.
હા, ભગવાનના મંદિરે. હા, કેમ કે અમુક ને કેવું લાગે કે આના શોખમાં રાજો ઘડી છે આનામાં રાજો, અમુક ને કેવું રીસ અડે કે એ ખોટો લાગે.
હા તોય લે રે તો હા રે રે હા હા
એ કરતા આપણા આ ગામમાં મોટો શોખ જ છે ને, આખું ગામે આવી શકે ને ગમે તે.
હોવે હા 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 બધા હા હા હોવે હોવે તો અહીંયા જ રાખવાનું રેડી.
બરોબર છે, હા અહીંયા જ રાખો.
હોવે તો હું શું કહું,
હા
ફાળો મારો છે ને એકાવનસો એકાવન
બરોબર છે, તારા જે બને યાર.
રેડી. તમારે
ફૂલની ફૂલની પોખડી ગણવાની, પણ એકાવનસો ને એકાવન રૂપિયા મારા લખી નાખો.
હા બરોબર છે.
તમારે જેટલા લખવા એટલા લખો.
હાલો લખી લે, લખી નાખો.
રેલી
હા
ગણપતિ દાદાને લેખે.
હા, ગણપતિ દાદાને લઈ ગઈ. બોલો.
એ એમ નહીં લ્યા, અમલા ભાઈ દુધવા વાળા.
હા, દુધવા વાળા ગણપતિ બાપા.
રેલી મોરિયા.
હાડો તારે રંપી હેડો આપણે.
હારો તો આવી જા.
અલ્યા એ હું શું કહું, થોડી વાર બેઠા હોય ચા પાણી કે લાવો
હા, ના ના, સાપોણ નહીં, હવે થોડો બધી સગવડ કરવાની. તમે આવો રા,
તો તમે જાઓ, હું પછી આવું. હો અલ્યા તરત આવું તરત.
આવજો રા પાછા. હા
હા અલ્યા એ વાત કહું વાત કહું,
હારું તાર.
હા,
થોડી વાર નોંધ બેહો અને છોકરાને બોલાવું ચા પાણી કરાવો.
ના, મોડું થાય હવે.
ના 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 ના, મેં હવે
પાછા કહેતા નહીં કે અમલાની ઘરે જાય ચા પાણી ન કરાય.
ના કે કદીએ ઓમ આગેવાન તારા ઘરે આવે નહીં, બે ત્રણ વખત આવ્યો છું.
હા તો ના તો બોલ.
અમે તૈયાર કરીને રાખવા.
વાહ વાહ વાહ, હા રેલી રેલી. તો હું પેલો બેહોને પોટકો કરીને આવું અને પછી ગણપતિ ગણપતિ બાપુ છે ને એની સ્થાપના કરવા જવાનું થાય છે મારે. અલ્યા અલ્યા આગેવાન ને બધા આયેલા છે અને આ તો હું જ મોડો પડ્યો છું ને વાત કરા. અલ્યા આ તો જબરદસ્ત તૈયારીઓ કરી પડી ને તમે તો. હે અલ્યા
હા અમરા
હમણાં આયરો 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 ભાઈ,
રામભાઈ
અરે રો કેમ છે?
મજના બસ રેડી છે હો.
હો કેમ રેડી તૈયારી છે?
કરી નાખે બધું તૈયાર. આમ
તમે તો કમ્પ્લીટ કરીને જશો ને.
કરવું પડે ને, આગેવાન છું ને.
હે હે ભાઈ
હા,
હા
તો હું શું કહું, તમે આપણે ગણપતિ બાપજીની મૂર્તિ નહીં લાવવી પડે?
મેં કીધું લેવા ના તું આવે એટલે ના ને બધાય તારી વાટ જોઈને બેઠા હતા.
મારી વાત જોઈને બેઠા અલ્યા પણ મારી વાત ક્યાં જોવાની આવે?
ના ના, વાટ જોવી પડે ભાઈ, નથી અમારો તો ઓલ્યા.
હો ભાઈ તો ખરો, પણ ભગવાનના કામમાં વાત ના જોવાની હોય.
હા, ના એવું ના હોય, બધા હરખા જ હોય તો પાંચ જણા જુએ.
પાંચ જણા તો જોઈએ ને મૂર્તિ લેવા હારું.
એ વાત એ સાચી તો હે. હે ભાઈ એટલે ઓપલે આ ટેબલ છે, આ ટેબલ ઉપર બેસવાના ભગવાનને.
હા હા, ભગવાનને બેહાડવાના.
હા અને પછી ઓપલે ગરબો ગાબાના.
હા હા, ગરબો ગાવાના.
હે કેટલા દાડા છે?
હા હા, દો હજાર
હે તો તો મજા બન્યો ભાઈ.
મજા અંબાની મજા. આ ભાઈ આવો રા, બેહો બધા.
બેહો એ બેહો એ ઓય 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 ઓય.
ઓય આવો, આપડા મૂર્તિ લેવા જવાનું છે એટલે બધા.
હે તમે આયેલા કોમમાં રેલ કર્યો હો છોકરા, મજા
હા આ કીધું હમું કરાવો કોણ?
ના ના, રેડી
ના? એ આ છે ને મોટો બધો રાઉન્ડ કરવાનો.
હા હા રમવા મજા આવે એમ.
આમ તો છે ને આમ એકદમ મોટો રાઉન્ડ હોય તો રમવા મજા આવે. હે હું શું કહું, મોટો બધો રાઉન્ડ કરવાનો એટલે હા લાઈટો બાઈટો મસ્ત ગોઠવવાનું પાછું.
હા, રેડી રેડી,
મસ્ત કરવાનું.
મસ્ત મજા આવી જાય.
તો આપણે હે
હવે તો જાવું છે મૂર્તિ લેવા આડા.
ક્યાં જવાનું અભી?
બસ હવે ના. હા, પોત ભાઈ થઈ ગયા હતા ને આમ તો.
હા, આમ તો પાંચ દાણા છે પાછો.
હા, તો હડો તો હવે મૂર્તિ લેવા હતા.
હે હાલે જ
હા, હાલ જ
હાલ જ લઈને આવવાના.
એમ તો હેલો બધાને આવવું પડશે એક વાર.
પધાર્યા. હડો તો બધાને એક એક
હેલો. એ ભગવાન જો લાજ રાખે અમારી, બધું સારું કરે છે.
થોડું બંધ કર.
ગણપતિ બાપા ગણપતિ બાપા
મોર્યા મોર્યા
મોરિયા
ગણપતિ બાપા.
મોર્યા.
મોરિયા.
એ હું શું કહું, આપણે અહીંયા રહી
હા,
હા
કમ્પ્લીટ ગણપતિ બાપુની છે ને સ્થાપના કરવાનો.
હા હા હા
હેલી બહુ ધોના વેસી અને દો હજાર આપણે બધું કરવાનું છે.
હોય હોય કરવાના છે.
ગરબાન બિયાન રાખવાના છે. હે મોટા મોટા ડાયરા રાખવાના, કલાકાર બે લાવવાના.
ડાયરા.
ગણપતિ બાપા
મોર્યા
મોરિયા મોરિયા.
ગણપતિ બાપા. હવે છે ને હવે ઢુલા આયા ગેટ આયા ગેટ, એટલે હવે છે ને
હા હા હા.
ના કરો ગણપતિ, ના કરો.
એટલે એ લો તો હો.
એ
હા,
ગણપતિ બાપા
ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોરિયા
મોર્યા. ગણપતિ બેહાડો.
હવે છે ને ઓય બેહાલી જો.
ગણપતિ બાપા
મોરિયા.
મોરિયા.
તો ગણપતિ બાપાને તો સ્થાપના કરી.
હા હા,
હવે હાર લાવો રા.
હા ને બીજું લાવો પહેરાવો.
અલ્યા એ અગરબત્તી કરવી પડશે.
કરા કરે ને આરતી કરો.
હા,
ગણપતિ બાપા
મોરિયા
ગણપતિ બાપા
મોરિયા. એ એ મો રહી જો હાથ બે મને.
પહેરાય પહેરાય.
એ વડો. હા હા, જય ગણપતિ દાદા, સીધી સીધી રાખજે, સારું કરશે.
હમણાં અગરબત્તી કરી.
હા, અગરબત્તી કરી હો. હા
હા,
જય બોલાવો ભાઈ.
ગણપતિ બાપા
મોરિયા. હે હવે આ પ્રસાદી બીજી કરો કોક
હા,
પ્રસાદી કરો પી આવો.
આ બધું.
ગણપતિ બાપા ગણપતિ બાપા મોર્યા.
મોરિયા મોરિયા. પ્રસાદી ચડાવવી પડે. હવે બધા લઈ લ્યો થોડું થોડું.
હા, લઈ જા.
લો માતાની લે પ્રસાદ મેં કહેતા લીધી.
તો બેહો હોય હવે
એક કામ કરો,
ચર્ચા કરા.
હવે હું શું કહું, આ તો બધું પતી ગયો.
હા ફરતી.
હે હવે તો આપણે આ લાદીથી ચાલુ થઈ જશે ને?
હા રાતે ચાલુ.
હે ગરબા ને બધું
હા હા
બધી ચાલુ અત્યારથી કમ્પ્લીટ ને.
કમ્પ્લીટ એમ તો આપણે આ બધું થોડા ઘણો સોયલો બીજો જ નીકળવો પડે.
કરવો પડશે, કરવો પડશે.
હે આ તો મીના દાડા કે નહીં?
મહિના દાડા
હા તો હવે શું કહું, હવે હવે આપણે આ આગેવાન તમે છો બે, આ તમારે તો બે રાત દાડો દેવું પડે.
લેવું જ પડશે.
હે તમારે તો રવાય જ નહીં.
હા હા
રમલાલ, મારે ફોન આવ્યો એટલે તમે બેહો ને મોજો રેડી.
હા તો હોદે આવજો રે પાછો.
હો હોદ આવશે રમો.
અલ્યા એને એવું શું કામ હશે?
હા કોમ હશે કોક.
પણ એવું શું?
હવે કોઈ બી કોમ હોય એમાં તો શું ખબર હોય.
એવું
કનુ કાકા, ઓલે તેમ ગણપતિ બેડે તમે ના આયા?
હા, ચિયા ચિયા હતા અહીંયા?
આગળ આગળ ને લા અમરોથી હોય
અમરો હતો અહીંયા? મને તો મારે કીધું નહીં તો રાવા જઈએ અહીંયા, હમણાં ખબર પડે.
એ બેહાડ્યા.
છો બેહાડ્યા છો કન?
ઈને બેહાડ હેડો હતા.
હેડો. મારા બેહાડ્યા કીધું નહીં મને.
હાલો હમ બેહાડ.
બેહાડ્યા તો જોર. હમણાં
આવો કનુ, આવો આવો, બસ મજા.
કેમ છો?
ગનો
તમે મારા લાગો છે એવા હિન્દી પિક્ચર ના હીરો એવા માતાજીના.
કેવા લાગો? ના હોય. હે
અરે બાપા, અને આ કદી આ તમે મને પૂછ્યું નહીં, તમે બેહાડ્યા પર શરમ આવે કે શરમ આવે? લેડા ગણપતિ બેહાડતા એમ પૂછ કેવું તો હતો કે ઈ મારો ભાઈ છે. મને તો ભાઈ એમાં હિન્દી ગણ્યો તમે.
પણ એમાં મને શાની શરમ આવે? એમાં મો આગેવાન નથી. આગેવાન ને એક આપણે મગનો, આ બે ના આવ્યા મારી પાસે.
ખરોખર ઉઘરાણો ઉઘરાબા ઉઠ્યા તો પણ મારી ઘરે નથી આયા તમે.
હે
અને એમે પાછું મને કીધું નથી કે કનુ મેણા બેહાડવાના છે ગણપતિ.
આખા ગામને ચેલી મારી પાસે આ ઉઘરાણું લેવા મને કે તમારું ઉઘરાણું બાકી છે એક નોટ, હમણાંનું એક નોટ.
હા હા, તો તમારો જો ફૂટી ગયો તો મારું નામ ના લેવરાય કે મગને અભી અમે કીધું છે કે નહીં કનુને?
પણ મેં ઉઘરાણાની પાવતી જોઈ ને મારું બોલ તારું નામ છે બોલ્યું નહીં.
હા, હવે તો જિંદગી હું કદી ગણપતિ બેહાડું છું નહીં આવું ને. આ તમે તાર તમારી રીતે એમ થાય ને એમ કરો.
એ ઊભો બોલે બોલે, તમે આગેવાન છો આખા
હોય
વાહ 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 વાહ.
ગામના. હે તમારે નો હોય કે ન હોય
હા કરે બી ભૂલ ભૂલી ગયો, ખબર જ ના રહી ને. આ બધું આમ ટેન્શન વધી ગયું ને એટલે ખબર ના પડે કોઈને.
એટલે પણ આવડે મોટા મોનો તમે ભૂલી ગયા.
તાર પાસે
શું કેવું?
હશે ભાઈ, હવે દેવનો કોમ છે.
હે
આવો ભૂલ ના કરે એમ કહું છું, આવા ગોડા ના ઘટાય.
ના ના હશે ભાઈ, હશે ભાઈ.
હવે ભૂલી ગયા.
બીજું તો શું, તું મારો ભાઈ છે એટલે ભૂલ અમને માફી કરો, બીજું તો શું.
હા હા વાહ નથી મારે, તમે તાર કર દો આખું ગામનું.
ના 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 એવું ન હોય ભાઈ, હોભળ મારી વાત.
કનુ, એમ ના થાય.
હા હા
ભગવાનનું છે.
હું શું કહું, આ ઓપલું જ છે, આ તો જ અમારો ભાઈ છે, આ બધું ઓપલું જ છે, એવું ના કરવાનું હોય.
હા આપણો હોત તો મને કીધું હોત ને તમે
એટલે આપણને બધા લા ભૂલી જાય, આમાં શું કરે?
ભૂલી જાય એમ ભૂલાય.
તું યાદ ના આવ્યો એટલે ન કહેવાનું.
આ તો આ છોકરો મળ્યો, મને કીધું કે એટલે કનુ કાકા તને ગણપતિ બેહાડ્યા, તો મને કીધું કે નહીં કીધું? મેં તો અમારે કાર એમ મને બેહાડ્યા બરા.
આ વીકલ્યો ના હોય તો બચાલો છોકરો અથલોક ને.
હા આ વિકી કે કે બેહાડ્યા પાસે છોકરો તો અધરો, પણ આ તમારો ઢોકો ફૂટી ગયો તેમ
એ આગેવાન, આવું ન કરાવો તો, આવું ના કરો ઠીક રે.
આગેવાના ગામમાં કરે છે. આના કરતા મને આગળ ના લી હોત ને તો હું હોજમી વળત આ કનુ
ના હશે ભાઈ,
હશે હવે
કાકા.
મો મો છો મો છો
ભૂલી ગયા, હશે હશે ભૂલી ગયા, હવે
હા
ભૂલી ગયા.
ભૂલી ગયા, હવે આવો રા.
ભૂલી ગયા કો
મો છો બોલો, કેટલા જવાના ઉઘરાણા?
પુરાણો મોસે ના લો કીધું નહીં મને.
આ એ અપર છે વાત કરે, હવે તો આવ્યો લોક ને, આવ્યો લોક ને.
હવે તો આવ્યો, આને કીધું એટલે લઈ આવ્યો છો કે બેહાડ્યા છે.
વીગા જા, ઓલી નોટ ને પેન લેતા જા.
લે દેખ ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી, અમે ભૂલી ગયા.
ઉઠ.
કેમ કે હવે અમારે કોમ આટલું કરવાનું. આ પૂછો ને હમણાં ને કાર અમે ગયા હતા બધા ગોમમાં આખે ફરી રહ્યું એટલે કોઈ
અલ્યા અમે તો ભગવાનની મૂર્તિ લઈ આયા, આખા ગામમાં ફી આયા, આખા ગામમાં મોન તો જો પા આલે આગેવાનની બે જણા આખા ગામમાં ફી આયા, આખા ગામનું ઉઘરાણું કર્યો.
બે જણા અમે
મારું ઘર ભૂલી ગયા હતા ને, કદી આવતા નહીં આ રહી તો
એટલે બચારા નિધિ શોધ નહીં આયા હોય.
મારું ઘર છે ભાડી ગામમાં રહેતો નહીં.
આયા આયા પેન આરી
હાલે હાલે પેન હાલે.
ના લે.
મો શું કહો?
હવે ફૂલની ફૂલની પોખડી દે બને યાર ભાઈ.
લખો બાપા, અઢીસો રૂપિયા લખો મારા.
એટલે એ સમ આપી જોઈએ, સમ કોક તો બે ત્રણ હજાર રૂપિયા અલગ ના આલે.
શું આવે કે કીધા વગર તમે આમ કરીને બેઠા છો એટલે તો.
તું કોઈ પૂછી નથી મળતો.
હા તો લખો બરો સાત આઠ હજાર રૂપિયા લખો લખો બરો.
કેટલો
એમ નહીં તો કે તારા મનથી, એના મનથી કેવા જો
મો શું કહો? ના ના મો લખી નાખો.
હા લખી નાખો.
હે લખી નાખો દસ હજાર ને એક લખી નાખો.
હમ લખો બરો લખો બરો. નવ હજાર નવસો નવ્વાણું.
હે ના, એ એક રૂપિયો ઓછા નહીં,
થોડો રૂપિયો ઓછો ના હોય. હા દસ હજાર લખો ભાઈ.
દસ હજાર. કનુજી પથુજી લે લે એ લે લે દસ હજાર.
હા પટનો કટકો જ દો પાછું.
ના ના હશે ભાઈ, વટનો કટકા બધા
કે કીધા વગર નહીં ને મેળ નહીં ખાય પાછું.
ના ના ભાઈ હશે ભાઈ.
ના ના ના,
આ
હોલે આવજે રો હવે બધા.
ખોવા છે ને ભજન મંડળી છે ને તો રેડી.
હોવે હા હા આવી જવાનું.
એ ભલે મંડળી ને
હા તો આજે
ગરબા ગરબા.
ગરબા ગરબા.
રે રહ્યું.
હા હું શું કહું, હવે આટલો પણ કોમ હશે ને તને પેલું કહીશ.
હા તો એમ પૂછો તો મળે ઉઘરાણા બુઘરાણા, નકા શું મળે?
હા
ઘરે મારા વર્ષે ભૂલી જાય આગળ નહીં કરો છો તમે.
એટલે એ પણ ભૂલી જાય શું થાય?
હેલો મારે ફોન છે
ભૂલ થઈ ગઈ હવે.
ચો લે આવજો હો, અને હોદે આવજો લા હો.
ઘરે. એ હા હા
એ હા હું શું કહું, આ કોમ ને મને હોય ને તમે ભૂલી જશો એટલે ભલા મને આવું શું કરો? હા આમ શું ભૂલી ગયો?
હા ભૂલી ગયો હમણાં ભાઈ. હશે ભાઈ, બીજું શું હોય.
આ તો કોમ ને મોન હશે પાછું
ના તે કોમ નો મોણો.
તો આવડા મોટા મોન તમે ભૂલી જાઓ, આવું થાય? એ ભાઈ રામ, હવે આપણે હવું તને ઘર લીધો.
હા હોય.
હે રોટલા બીજા ખાઈ અને હોદા બીજે આવી જાઓ.
હા હા રેડી.
બધા
બોલો ગણપતિ બાપાની જય.
બોલો ગણપતિ બા.
શું કહો?
હેડો તો.
હવે શું કહો? રોટલા બીજા ખાઈ અને હટ હટ આવજો. હા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.